વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના નગરપાલિકા વિસ્તારમાં ઘર, દુકાન, મિલકત વેરાની વસૂલાત માટે નવતર અભિગમ ગાંધીગીરી અપનાવી ઢોલ નગારા સાથે વેરાના બાકી લેણદારોને ત્યાં ઘરે જઈ વેરાના નાણાંની ડોર ટુ ડોર માંગણી કરી બાકી વેરાની જાગૃતતા કેળવી લાખો રૂપિયા વેરા વસૂલાત કરાઈ છે. નાણાકીય વર્ષના અંત માર્ચ મહિનામાં વડોદરા જિલ્લાના સાવલીમાં મિલકત સંબંધિત બાકી વેરાની જનજાગૃતિ માટે નગરપાલિકા વિસ્તારમાં ઓટો રિક્ષામાં બાકી વેરા સમય મર્યાદામાં ભરપાઈ કરવા જાહેર સૂચના દ્વારા જાગૃતિ અભિયાન ચલાવાયું હતું. પણ સાવલી નગરપાલિકાના પ્રમુખ સહિત કર્મચારીઓ દ્વારા વેરા બાકી નગરજનો ડોર ટુ ડોર વેરા વસૂલાત માટે ગાંધીગીરીના નવતર અભિગમ ઢોલ નગારા સાથે નગરમાં પહોંચ્યા હતા અને બાકી વેરા ભરપાઈ કરવાની જનજાગૃતિને લઈને નગરજનો સ્વૈચ્છિક રીતે બાકી વેરો ભરવા નગર સેવા સદન કચેરી ઉમટી પડ્યા હતા અને બાકી વેરા વસૂલાત અભિયાનને લઈ અઠવાડિયામાં રૂપિયા નવ લાખ અને સરકારી ઇમારતોને મોટી મિલકતો સહિત અંદાજિત રૂપિયા ઓગણીસ લાખ ઉપરાંત જેવી માતબર રકમની વસૂલાત કરી સફળતા મેળવી હતી.
સાવલી નગરપાલિકા દ્વારા વેરા વસૂલાત માટે બે હજાર ત્રેવીસ ચોવીસ માટે અમે રિક્ષા પણ ફેરવી છે ગામમાં ઘણીવાર. આજરોજ અમે નગરપાલિકાના સ્ટાફ તથા અમે કર્મચારી લોક ઢોલ નગારા સાથે બાકીદારોના અમુકના વેરા વસૂલાત માટે ઘરે ઘરે જઈને ગાંધી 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 માર્ગ દ્વારા અમે ઝુંબેશ ચલાવવાના છે અને અમને આશા છે કે અમારા ગ્રામજનો પર કે સમયસર તેઓ પોતાનો વેરો વસૂલ ગામનો ભરીને ગામની શોભા વધારે. ઘણા લોકો એવા છે કે સામેથી આવીને પણ વેરા ભરી ગયા છે. અમે નગરપાલિકા દ્વારા તેમનો પણ આભાર માનીએ છીએ અને બાકીદારોને પણ અમે અપીલ કરીએ છીએ કે તેઓ સમયસર તેમનો વેરો ભરીને ગામને મદદરૂપ થાય તેવી અમારી નગરપાલિકા દ્વારા એમની પર આશા છે.
સાવલી નગરપાલિકામાં વેરા વસૂલાત અંગે માર્ચ મહિનાનો અંત છે, તો વેરા માટે અમે ઝુંબેશ ચાલુ કરી હતી. સોમવારથી અમે લોકોએ રિક્ષા ફેરવી અને નાગરિકોને જાગૃત કરવાનો પ્રયત્ન કર્યો કે હવે જે બાકી હોય વેરા એ સત્વરે નગરપાલિકામાં જમા કરાવી જાય. તેના ફળ અનુસારે ઘણા નાગરિકોએ નગરપાલિકામાં આવીને વેરા જમા કરાવ્યા છે, પણ તે છતાંય અમુક જે મોટા બાકીદારો હતા જેમણે હજી સુધી વેરાની ભરપાઈ નથી કરી, આજથી એવા લોકો પાસેથી વેરો ઉઘરાવવા માટે અમે ગાંધી માર્ગે ઢોલ નગારા લઈ અને એમના ઘરની બહાર જઈ અને વેરા માટે એમને પ્રોત્સાહિત કરે છે કે તમે આજે વેરો ભરી દો. તેના ફળ અનુસારે છેલ્લા સોમવારથી લઈને આટલા દિવસમાં, ચાર દિવસમાં અમે નવ લાખથી વધારે જેટલો વેરા વસૂલાત કરી છે અને.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.